फिरत भागत रहे, अरे बचत फिरत भागत रहे।
રસના યમુના યમુના. શ્રી યમુના યમુના રટલે રસના યમુના યમુના. યમુના નામ જપત જગ તરના, યમુના નામ જપત જગ તરના, યમુના યમુના. સુખ કરતા દુઃખ હરતા વાર્તા વિઘ્નાજી, ઓ વાર્તા વિઘ્નાજી, પૂર્વી પૂર્વી પ્રેમ કૃપા જયાજી, સર્વાંગી સુંદર ઉગી સિંદૂરાજી, ઓ ઉગી સિંદૂરાજી, કંઠી ઝળકે માળ મુક્તા ફળાજી. જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ, જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ. જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ, ઓ શ્રી મંગલ મૂર્તિ, દર્શન માત્રે મન કામના પૂર્તિ.
યમુના. શ્રી યમુના કૃષ્ણાભ્યામ નમઃ. શ્રી યમુના કૃષ્ણાભ્યામ નમઃ.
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 જય જય શ્રી યમુના યમુના, જય જય શ્રી યમુના.
એક અલગ નામ અને સન્માન અપાવી રહ્યા છે. આ આપણી માટે ગર્વની વાત છે કે આવી જગ્યા, આવું સ્થાન એ આપણા વડોદરા, જે આપણું વડોદરા છે, જે પ્રાંગણમાં આપણે છે, પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના પ્રાંગણમાં છે. વર્ષોથી ખૂબ ગર્વ અનુભવું છું અહીંયા ઊભા રહીને. એટલે શ્રી ગૌરાંગ ભાવસાર સાહેબ, આપણા Dean of Faculty of Performing Arts, આજના નિમંત્રકને હું ખાસ આ ડાયસ પર શ્રી રાકેશભાઈ સેવક, શ્રી પ્રેમરાજ કશ્યપ, મિસમુખ પ્રજાપતિ સાહેબ, જસવંત શ્રી બાપુ.
શ્રી જીતુભાઈ સુખડિયા. સૌ મહાનુભાવોને હું સ્ટેજ પર આમંત્રિત કરીશ દીપ પ્રજ્વલન માટે.
શુભં કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન.
જય જય શ્રી યમુના યમુના, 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 જય જય શ્રી
એક ગણેશ વંદનાથી શરૂઆત કરીએ છીએ. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના આંગણે બેઠા છે. સુખ
જ્યોતિર્નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ.
એ તો રંગમાં રંગમય બની જઈએ તેવા ગીતો, હોળીના ખાસ અમુક ગીતો આપણા આજે કલાકારો જે છે તે લઈને આપણી સાથે આવ્યા છે.